નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બહુ પહેલાં તો ખુશીના સમાચાર આપી દઉં કે ભાઈ, પેરાલિમ્પિક્સ જે ચાલી રહ્યો છે પેરિસની અંદર, એમાં ભારતે વધુ એક ગોલ્ડ મેડલ જીત્યો છે. નીતિશ કુમારે બેડમિન્ટનમાં ગોલ્ડ બે પર હવે પહોંચી ગઈ છે. બે સિલ્વર મેડલ્સ પણ આજે જીતાયા છે, એટલે કે કુલ મેડલ્સની સંખ્યા હવે નવ થઈ ગઈ છે. એટલે આ એક બહુ જ સારામાં સારા સમાચાર કહી શકાય. બાકીના પરિણામો જેમ જેમ આવશે એમ તો ડેફિનેટલી આપણે એને અપડેટ કરીશું, પણ આજનો સૌથી મોટી જે ઘટના છે એ ઘટના એ છે કે એક વધારે ગોલ્ડ મેડલ ભારતને મળ્યો છે. આપ સૌ જાણો છો કે ગોલ્ડ મેડલની જે ગણના છે, એટલે એને જે ગણતરીમાં લેવાય છે એ બહુ વધારે સારી રીતે લેવાય, એટલે કે જો તમારી પાસે ગોલ્ડ મેડલ્સ જીત્યા હોય વધારે તો તમારો ક્રમ, તમારા દેશનો ક્રમ એ ટોચ પર આવે. So we are doing very very good in Paralympics right now. દોસ્તો, આજે વાત ટેનિસની કરવી છે. આમ તો અપસેટ્સ બહુ જ સર્જાયા છે આ વખતે. યુએસ ઓપનમાં જે રીતે પરિસ્થિતિઓ આપણે જોઈ છે, it is something amazing. અને ક્યાંક રોમાંચ બી થાય છે, ક્યાંક એમ થાય છે કે શું આ જો મોટા ખેલાડીઓ ટુર્નામેન્ટ્સમાંથી નીકળી જાય તો ટુર્નામેન્ટનું વેટેજ થોડું ઘટે કે પછી બીજા ખેલાડીઓને તક મળે, એ રીતે આપણે જોવાનું. તો આ એક બહુ રસપ્રદ ચર્ચા છે. મારી સાથે ચર્ચા માટે જોડાયા છે શ્રીમલભાઈ ભટ્ટ, કે જેઓ માસ્ટર ઓફ ટેનિસ છે અને સેક્રેટરી છે ગુજરાત સ્ટેટ ટેનિસ એસોસિએશન એસોસિએશનના. શ્રીમલભાઈ, આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you so much. Good evening, everyone.
આપણે વાત શરૂ કરીએ શ્રીમલભાઈ સાથે. પહેલા નજર નાખીએ એક અહેવાલ પર.
યુએસ ઓપન એક રોમાંચક તબક્કામાં પ્રવેશી ચૂકી છે અને અલ્કારાઝ અને જોકોવિચ જેવા દિગ્ગજો ટુર્નામેન્ટથી બહાર થઈ ગયા પછી સેકન્ડ લાઇન ઓફ પ્લેયર્સ માટે એક મોટો મોકો ઊભો થયો છે. સિનર, મેડવેદેવ અને મિનાઉર જેવા ખેલાડીઓ યુએસ ઓપનની પ્રી ક્વાર્ટરમાં પહોંચી ચૂક્યા છે. અલ્કારાઝને હરાવનાર ખેલાડી ઝેન્ડલસ્કૂપ પણ હારીને ટુર્નામેન્ટની બહાર થઈ ગયો છે અને વિમેન્સમાં સ્વટિયાટેક સતત ચોથા વર્ષે યુએસ ઓપનમાં પ્રવેશી પોતાની સાતત્યપૂર્ણ રમતની સાબિતી આપવામાં સફળ થઈ છે. ઘણી મોટી ઘટનાઓ પણ બની, જેમ કે જોકોવિચ બે હજાર સત્તર પછી પ્રથમવાર ચારમાંથી એક પણ ગ્રાન્ડ સ્લેમ જીતવામાં સફળ ન થયો હોય. જોકોવિચનું પચીસમું ટાઇટલ જીતવાનું સપનું અધૂરું રહી ગયું છે, જ્યારે જોકોવિચનો કટ્ટર હરીફ અલ્કારાઝની પણ હાર થઈ છે. ત્યારે યુએસ ઓપન કોણ જીતશે તે જોવું હવે રસપ્રદ રહેશે.
તો દોસ્તો, ક્યાંક ટેનિસની આપણે વાત કરી રહ્યા છે અને ટેનિસ એમાં ખાસ યુએસ ઓપનની જો વાત કરી રહ્યા હોય તો ક્યાંક એમ થાય કે આ વખતે જે રીતે જોકોવિચ હારી ગયા, જે રીતે અલ્કારાઝ હારી ગયા, ક્યાંક એમ લાગે કે હા, ઘણા મોટા અપસેટ સર્જાયા છે. શ્રીમલભાઈ ભટ્ટ મારી સાથે જોડાયેલા છે, એમની સાથે આપણે વાત કરીશું. શ્રીમલભાઈ, સૌથી પહેલો સવાલ એ થાય છે કે જે રીતે ટોપ સીડ ખેલાડીઓ અથવા તો ટોચના ખેલાડીઓ અથવા તો દાવેદાર ખેલાડીઓ યુએસ ઓપનમાંથી બહાર થાય છે ત્યારે કેટલી અસર સમગ્ર ટુર્નામેન્ટ ઉપર પડે? એક તો અપસેટ સર્જાય, એ અપસેટ્સ નો પોઝિટિવ અને નેગેટિવ કઈ બે અસરો જોવા મળે આપણને?
હા, definitely you are absolutely right, અશોકભાઈ. જ્યારે ટોપ પ્લેયર્સ હારે ત્યારે સ્પેશિયલી જે ચાહક વર્ગ છે એ લોકો ખૂબ જ નિરાશ થાય, જે લોકો સ્પેશિયલી જોકોવિચને જોવા આવતા હોય, કારણ કે જોકોવિચ હવે ગોલ્ડ મેડલ ઓલિમ્પિકના જીત્યા પછી એસ્ટાબ્લિશ કરી નાખ્યું છે that he is the greatest of all time.
hmm
So એક જોકોવિચના જે ચાહક વર્ગ છે એ બહુ નિરાશ થતો હોય છે. ઉગતો ખેલાડી છે કાર્લોસ અલ્કરાઝ, એ બી આ વર્ષે ઓલરેડી બે ગ્રેન્ડ સ્લેમ જીતી અને ઓલિમ્પિક ફાઇનલ્સમાં સિલ્વર મેડલિસ્ટ બી, તો ખૂબ જ એનું ફોર્મ ખૂબ સારું રહ્યું છે, તે બી હારી ગયા. જે ગયા વર્ષની યુએસ ઓપન ચેમ્પિયન અને સેરેના વિલિયમ્સની નેક્સ્ટ કહેવાતી હતી ગોફો કોકો ગોફ, તે બી હારી ગઈ.
હમ
એટલે એક યુએસમાં બી એક બહુ જ નિરાશાનું મોજું છે. સો ડેફિનેટલી એ ફરક પડે જ છે કે જે સ્પેશિયલિસ્ટ ચાહક વર્ગ છે એ લોકો માટે ખૂબ દુઃખના સમાચાર છે. ખાસ કરીને જોકોવિચ અને કાર્લોસ અલ્કરાઝ જેવા ધુરંધર ખેલાડીઓ હારે પછી સોપો પડી ગયો છે. એટલે હવે એક બહુ જે હાફ હતો જેમાં મેડવેદેવ હતો, સિનર હતો અને જોકોવિચ, મેડવેદેવ, સિનર અને અલ્કરાઝ ત્રણે એક જ હાફમાં હતા, તો ખૂબ રસાકસી વાળી ક્વાર્ટર ફાઇનલ્સ ઓનવર્ડ થવાનું હતું, પણ આ હારી ગયા પછી ડેફિનેટલી ફરક પડશે. પોઝિટિવ ડેફિનેટલી નવા ખેલાડીઓ જોવા મળશે પ્રેક્ષકોને, અને આ સિવાય જે સત્તર વર્ષ પછી પહેલું વર્ષ એવું ગયું છે અશોકભાઈ કે જ્યારે ફેડરર, નડાલ અને જોકોવિચ સિવાય ની જે ટાઇટલ વિન સિવાયની આ વર્ષ છે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોર, તો આ નવા ખેલાડીઓ જોવા મળશે. ખાસ કરીને યુએસ બેઝ જે છે એમાં ફ્રાન્સિસ ટિયાફો જેવા પ્લેયર જે છે એ ખૂબ ફાસ્ટ આગળ આવી રહ્યા છે. તો યુએસ ઓપનનો ચાહક વર્ગ એટલો બધો નિરાશ બી નહીં થાય, કારણ કે આ જે નવા પ્લેયરો છે એ બધા હવે જોવા મળશે you know તો Taylor Taylor Fritz is doing very well. તો ટાયલર ફ્રીઝ ની આગેકૂચ ચાલુ છે, ક્વાર્ટર ફાઇનલ્સમાં આવ્યો. તો I think એટલી બધી નિરાશ થવાની જરૂર નથી, કારણ કે હજી બી બધા નેક્સ્ટ લેવલ ઓફ પ્લેયર્સ જે છે, જે નેક્સ્ટ જનરેશન પ્લેયર્સ, એ લોકો ખૂબ ફાસ્ટ આગળ આવી ગયા છે. તો there are positives અને નેગેટિવ્સ.
અ, અવાજ તમારો થોડો થોડો કપાઈને આવે છે, પણ એની કે એની કેસ આપણે આ કાર્યક્રમને આગળ ચલાવીએ છીએ. અ, શ્રીમલભાઈ, ખાસ કરીને અલ્કારાઝનું જે રીતે એક્ઝિટ થવું એની કેટલી અસર?
પ્લીઝ.
કારણ કે Alcaraz was one of the player કે જે ખાસ કરીને ટાઇટલ જીતવા માટે દાવેદાર હતું અથવા તો જોકોવિચનો પ્રબળ, જેને કહેવાય કે દુશ્મન કહી શકાય એવો ખેલાડી હતો. એનું એકદમ આઉટ થઈ જવું કેટલું આઘાતજનક?
નહીં, ખૂબ જ દાવેદાર હતો. He was the hot favourite. Alcaraz was definitely hot favourite અને ડેફિનેટલી એનો નવો ચાહક ચાહક વર્ગ ઊભો થશે, સ્પેશિયલી યંગસ્ટર્સમાં અને યુરોપમાં. અલ્કરાઝ, નદાલની હવે આપણે જાણીએ છીએ કે નદાલ ટૂંક સમયમાં નિવૃત્તિ લેશે, તો એના પછી Alcaraz is good is going to be the next in line. તો ડેફિનેટલી આ બહુ મોટો લોસ છે. સિનર છે હજી પણ ડેફિનેટલી અલ્કરાઝ ની જે એક્ઝિટ છે એ ખૂબ નિરાશાજનક છે અને કોઈ એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલું વહેલું અલ્કરાઝ રિટાયર થશે. પ્લસ હાર્ડકોર્ટ જે છે, હાર્ડકોર્ટનું યુએસ ઓપનનું ટેનિસ એકવાર તો ઓલરેડી જીતી ચૂક્યા છે ગયા વર્ષે, તો આ વર્ષે એનું form repeat, I mean two thousand twenty ટુમાં, તો આ વર્ષે એનું ફોર્મ રિપીટ થવાની, કારણ કે ઓલરેડી બે ગ્રેન્ડ સ્લેમ જીતીને આવી રહ્યા છે, બહુ ખૂબ સારા ફોર્મ સાથે આવી રહ્યા છે, તો એક્સપેક્ટેશન બહુ હાઈ હતી ને સેમીફાઇનલ્સમાં એક જબરજસ્ત મેચઅપ થવાની વકી હતી, જેમાં અલ્કરાઝ છે, મેડવેદેવ છે, પેલી બાજુ જોકોવિચ છે, તો એક બહુ જબરજસ્ત મેચઅપ થાય એવું હતું. તો આ ખૂબ નિરાશાજનક વાત છે.
હવે એની સ્થાને કયા ખેલાડીઓ છે કે જે એમના પેંગડામાં પગ નાખી શકે એવા છે, અથવા તો હા, કયા એવા ખેલાડીઓ છે કે જે આપણને એમ લાગે કે હા ભાઈ, એના જેવી રમત દાખવી શકે છે અથવા તો એટલી ટક્કર આપી શકે છે?
ઓ યા, રાઈટ. આપણને જાણીને ખૂબ ખુશી થશે કે દિમિત્રોવ જે છે એ ક્વાર્ટર ફાઇનલ્સમાં આવી ગયા છે. હવે Dimitrov is called baby Federer. બલ્ગેરિયાનો દિમિત્રોવ છે, ખૂબ ઝળક્યા નથી પણ ગેમ ફેડરરની ખૂબ લાગોલાગ છે અને ખૂબ સરસ ટેનિસ રમીને એન્ડ્રે રૂબલેવને હરાઈને હવે ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે. તો Dimitrov will be very exciting player to watch. જે લોકો ફેડરર ફેન છે, જે લોકોને flashy single hand backhand game ગમે છે, ઓલ કોર્ટ ગેમ ગમે છે, એ લોકોને દિમિત્રોવની ગેમ ખૂબ જ ગમશે. તો yeah, that is number one. બીજું છે Sinner is playing super tennis. થોડી કોન્ટ્રોવર્સી થઈ છે અત્યાર સુધી સિનરને લગતી, સ્પેશિયલી એના જે ડોપિંગ ટેસ્ટમાં થોડું ઘણું જે એક તત્વનું પકડાયેલું, પણ એણે એવું કીધું કે આ મેં એક you know pain killer તરીકે લીધું હતું. તો Sinner is definitely, Medvedev is also playing very well. તો આ ત્રણ ખેલાડીઓ છે, પ્લસ અમેરિકન જે મેં કીધું ટાયલર ફ્રીઝ છે, he is doing very fine. Frances Tiafoe છે, ખૂબ જ ફ્લેશી પ્લેયર છે અને ખૂબ જોઈને મજા આવે એવો પ્લેયર છે. જે લોકોને ફાસ્ટ ગેમ ગમતી હોય, સર્વ અને વિનરની ગેમ જતી હોય, એ લોકોને ટિયાફોની ગેમ ખૂબ ગમશે. Very athletic player. તો આ બધા પ્લેયર હવે ઓલરેડી ક્વાર્ટર ફાઇનલમાં પહોંચી ગયા છે, તો જોવાની બહુ જ મજા આવશે. ઝવેરેવ હજી છે. So yes, Zverev has entered in the quarter finals. તો definitely these are the players who are who will be very exciting to watch.
ખાસ વાત એમ કરવી છે કે U S Open being it the last one, if I am not mistaken, of the year, એના હિસાબે કોઈ ફરક પડતો હોય ખરો કે ચલો ભાઈ, બહુ સરસ, આગળના વર્ષો, મીન્સ કે આગળ જે ગ્રાન્ડ સ્લેમમાં થઈ ગયું છે, એકાદ મેચ કદાચ હારીશું તો વાંધો નહીં આવે, એકાદ ટાઇટલ નહીં મળે તો?
Yes yes તમારી તમારી વાત એકદમ સાચી છે. ખાસ કરીને મેચ પછીની જે પ્રેસ કોન્ફરન્સ થાય એમાં જોકોવિચ અને કાર્લો કાર્લોસ અલ્કરાઝે હિન્ટ આપી કે એ લોકો ખૂબ થાકી ગયા હતા. You know mentally they were not there. તો એક થાક લાગેલો એનું એક કારણ છે કે ચલો આપણે જોઈએ, જાણીએ છીએ કે ફ્રેન્ચ ઓપન પછી વિમ્બલ્ડન આવી, પણ આ વર્ષે બહુ જ આપણે ભૂલી જઈએ છીએ કે આ વખતે ઓલિમ્પિક બી હતી. તો ખૂબ પ્લેયરોએ મહેનત કરવી પડી, ખૂબ બધું ટુરિંગ કરવું પડ્યું. તો ફ્રેન્ચ ઓપન પછી ઓલિમ્પિક તરત આવી છે, તો એના માટે બી એક્સ્ટ્રા એક પ્રેશર અને extra physical wear and tear થયું છે પ્લેયર્સનું. અને પછી ડેફિનેટલી ઇન્ડિયાનાપોલિસ આવી કે જે યુએસ ઓપનની વોર્મઅપ ટુર્નામેન્ટ કહેવાય છે, બીએનપી પરિબાસ કહે છે. આમ જોવા જઈએ તો ખૂબ જ મોટી ટુર્નામેન્ટ છે એ બી, તો ત્યાં બી પ્લેયર ગયા હતા રમવા માટે. તો આના લીધે એક પ્લેયરનું વેર એન્ડ ટેર નું જે કારણ છે એ ખૂબ જ યોગ્ય છે કે ઘણા બધા પ્લેયર્સ અત્યારે they are feeling very tired, specially જે top of the league player છે કે જે લોકો કન્સિસ્ટન્ટલી પરફોર્મ કરે છે, જે લોકો pre quarter final, quarter final સુધી રેગ્યુલર આવનારા પ્લેયર છે, એ લોકોને એટલું નહીં, કારણ કે એ લોકોને પછી ત્રણ થી ચાર દિવસનો રેસ્ટ મળી જાય છે નેક્સ્ટ ટુર્નામેન્ટમાં. પણ જોકોવિચ છે કે રૂબલેવ છે કે કોકો ગોફ છે કે કાર્લોસ અલ્કરાઝ છે, આ એવા ટાઈપના પ્લેયર છે જે કન્સિસ્ટન્ટ બે વીક સુધી રમતા હોય છે અને કન્સિસ્ટન્ટલી ફાઇનલમાં પહોંચતા હોય છે. તો ડેફિનેટલી એ લોકોનું બોડીનું વેર એન્ડ ટેરનું પ્રમાણ ઘણું બધું વધારે હોય છે બીજા બધા પ્લેયર્સ કરતા. તો definitely they must be feeling very tired coming to the U S Open, end of the tournament. હજી બી A T P World Tour finals definitely બાકી છે જે ટોપ પ્લેયર્સ રમશે. પણ યસ, I agree કે એક એક જાતનું આ જે છે હવે પીકિંગ પતી ગયું ને હવે ડાઉન the hill બધાનું પરફોર્મન્સ જઈ રહ્યું હતું આ વખતે.
અને કારણ કે અલ્કારાઝે બી એમ કહ્યું કે હું બહુ સારું ના રમ્યો, even Djokovic said the same thing કે ભાઈ, I did not play good tennis you know એટલે એવો જયારે રિએક્શન ખેલાડી તરફથી આવતો હતો, it means કે એમના ફિટનેસનો કોઈ પ્રોબ્લેમ નથી, but they have got a problem with their game, they were not able to play correctly.
Yes, બંને બંને જણા, ફોર એક્ઝામ્પલ જોકોવિચ પોપરિન સામે રમ્યો તો seventy one percent of the first point લીધા, સેવન્ટી ફોર પર્સન્ટ પોપરીને લીધા, પણ બ્રેક પોઈન્ટનું જે કન્વર્ઝન હતું એ જોકોવિચનું યુઝ્યુઅલ નહોતું, અનફોર્સ એરરનું પ્રમાણ ઘણું બધું હતું. સેમ રીતે કાર્લોસ અલ્કરાઝ નું બી હતું કે ખૂબ જ ઘણી બધી જે અનલાઇક કાર્લોસ અલ્કરાઝ આપણે જોઈએ છે, ઘણા બધા એણે અનફોર્સ એરર કર્યા. કોકો ગોફ ઓગણીસ ડબલ ફોલ્ટ મેચમાં. હવે ટોપ પ્લેયરની પ્લેયર છે, તમે ઓગણીસ double fault you cannot expect for player like Coco Gauff to do nineteen double faults. તો આ બધા પ્લેયર્સ એક ગિવન અ મેચ. હાલાકી એટલું કહીશ કે જે કાર્લોસ અલ્કરાઝ સામેનો પ્લેયર હતો નેધરલેન્ડનો, so he played absolutely very good tennis. એ એક એવો પ્લેયર હતો જે બોલિક જેણે ખૂબ સારી મેચ રમી, કદાચ એની જિંદગીની સર્વશ્રેષ્ઠ મેચ રમી, જેને કહેવાય કે પીકિંગ પોઈન્ટ હતું એની એની લાઈફનું. જેમ આપણે ક્રિકેટમાં જોઈએ છે કે ભાઈ સાતમો અને આઠમો પ્લેયર ડબલ સેન્ચુરી મારી જાય, કારણ કે એ દિવસ એનો દિવસ હતો, તો બોટિક માટે બી એવું હતું કે આ દિવસ એનો દિવસ હતો અને he played super fine tennis.
Right.
પણ because of Carlos અલ્કરાઝની પોતાની જે મિસ્ટેક્સ અને પોતાની mentally he was in there, તો એ યોગ્ય રીતે ફાઇટ ના કરી શક્યો બોલિક સામે.
ખાસ કરીને હવે વિમેન્સ ટેનિસની વાત કરીએ તો I think Swiatek is going great guns. છેલ્લી ચાર વખતથી એ અ, અહીં સુધી પહોંચે છે, મીન્સ કે એક કન્સિસ્ટન્સી આ ખેલાડીએ બતાવી છે. વિમેન્સ સેક્શનમાં કઈ પરિસ્થિતિ, કઈ સ્થિતિ છે અને કોણ ખેલાડી ટોપ ફોર અથવા તો ટોપ ટુ અને ત્યાર પછી ટોપ વનમાં આવી શકે?
Definitely Swiatek is doing superbly well અને આ એવી ટાઈપની પ્લેયર છે જે આપણને ખૂબ જોઈ ગમે એવી પ્લેયર છે. તો definitely we are looking forward to Swiatek, that is number one. Sabalenka જે છે એ બીજી પ્લેયર છે who is also according to me ખૂબ સારું ટેનિસ રમી રહી છે અને she is giving a good good length. Any overall game છેલ્લા બે વર્ષમાં એની ગેમની જે સાતત્ય છે એ ખૂબ ઇમ્પ્રુવ થઈ છે. તો ડેફિનેટલી આ બે પ્લેયર છે, those who are Sabalenka અને Swiatek, these are the players who will be the players to watch for this tournament.
Uh, Bopanna and his partner, I think they are also doing well in this particular uh, season.
મને લાગે છે Bopanna has do very well, પણ જે મારી પાસે જે ન્યૂઝ છે ગઈકાલે કે બોપન્ના અને એમના પાર્ટનર હારી ગયા છે.
Okay.
So they are nowhere in that.
They are out of the tournament, yes.
Okay, હવે ધારો કે coming back to the same question જે હું લગભગ પૂછતો છું તમને કે ભાઈ, અત્યારના જે ખેલાડીઓ હવે હાજર રહ્યા છે, જે ફ્રેની અંદર છે, એ ફ્રેની અંદર કયો ખેલાડી એવો છે કે જે ટોપ એટલે કે યુએસ ઓપન જીતી શકે એવું, બધી રીતે, ગેમની દ્રષ્ટિએ, એની ફિઝિકલ ફિટનેસની દ્રષ્ટિએ અથવા તો એની મુવમેન્ટની દ્રષ્ટિએ, સર્વ વોટ એવર ક્વોલિફિકેશન લેવલ જે હોય, એ તો લગભગ આજ સુધી આવે છે એટલે બધા જ ખેલાડીઓ સારું રમતા જ હોય છે, પણ who has got that special power to get through the things?
Definitely હવે સિનર છે, he is right up to the mark, કારણ કે એની ગેમની જે કન્સિસ્ટન્સી લેવલ, જેમ આપે કીધું, એ ખૂબ સારું છે. કેટલાય વર્ષથી કન્સિસ્ટન્ટ પરફોર્મર છે અને અત્યારના બહુ જ ડિઝર્વિંગ વર્લ્ડ નંબર વન છે એના લીધે. તો Sinner is definitely there to watch. The second player જે સિનરને હંફાઈ શકે છે અને સેમીફાઇનલ્સમાં મળશે એ મેડવેડેવ છે. તો Medvedev will be right there અને મેડવેડેવ ખૂબ સારી ફાઇટ આપી શકે છે સિનરને. ત્રીજો પ્લેયર છે ઝવેરેવ. So Zverev is definitely, he is right on the top of the league અને Zverev can do really really well. અને ચોથો પ્લેયર છે, જેમ મેં કીધું એમ, દિમિત્રોવ. Dimitrov can do extremely well અને ખૂબ સારો પ્લેયર, જોવાનો મજા આવે એવો પ્લેયર છે, stylish single hand back hand અને very much like Federer player. હવે આ સિવાય જે બે પ્લેયર છે, ટાયલર ફ્રીઝ અને ફ્રાન્સિસ ટિયાસ્કો, ખૂબ એથ્લેટિક પ્લેયર છે, યુએસ ના છે, તો આપણને બહુ જ બધું ચીયરિંગ જોવા મળશે, આ પ્લેયરનું ક્રાઉડનું સપોર્ટ જોવા મળશે. હોમ ગ્રાઉન્ડ પર રમે છે તો બહુ મોટો એડવાન્ટેજ છે આ બે પ્લેયરને. તો these are the next players to watch quarter finals onwards.
શ્રીમલભાઈ, પચીસમાં ટાઇટલ માટે જોકોવિચ ઝઝુમી રહ્યો છે, is not able to get through the you know is not able to make the dent. શું લાગે છે, એની ફિટનેસ, એની ઉંમર, એની રમત, will he be able to get the twenty fifth title?
અશોકભાઈ, એકદમ સાચી વાત છે. જેમ જેમ આપણે ટાઈમ જશે એમ એમ you know જોકોવિચ હવે થર્ટી ફાઈવ જેટલો થવા આવશે ને you know મોટો ને મોટો થઈ રહ્યો છે, થર્ટી ફાઈવ ઉપર ઓલરેડી થઈ ગયો છે. એલેક્સ જે પોપિરિન છે એને પચાસ વિનર માર્યા જોકોવિચ સામે, એટલે you know એક બોડીનું wear and tear, old age, reflexes down થશે, injury is going to be an issue.
ઓહો,
So looking at the longevity of the career, મને એવું લાગે છે કે હવે time has come where things will go down the hill અને આપણે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવથી મને નથી લાગતું કે આપણે સેમ જોકોવિચ જોઈ જોઈ શકીએ.
અને મને એવું બી લાગે છે ક્યાંક નેક્સ્ટ યર ઓનવર્ડ્સ, આ યુએસ ઓપન પછી તરત જ એ હવે, કારણ કે બધું એચીવ કરી લીધું છે, હવે લાઈફમાં એચીવ કરવા જેવું કંઈ રહ્યું જ નથી, તો he also will think કે ઓકે, હવે ફેમિલી ટાઈમ આપીએ, મજા કરીએ, બહુ જ મહેનત કરી જિંદગીમાં, કારણ કે ચાર Grand Slam, Olympic gold medal જે એનું ડ્રીમ હતું એ એને અચીવ કરી લીધું છે. તો હવે મોટિવેશનલ લેવલ બી ઓછું થશે, you know કે શેના માટે હવે ટેનિસ રમવું, કે હવે શું અચીવ કરવાનું બાકી રહ્યું છે? આમ જોવા જઈએ તો કંઈ નહીં. અને આ રેકોર્ડ જે છે આટલા બધા ગ્રેન્ડ સ્લેમ ટાઇટલનો, બહુ ટાઈમ લાગશે તોડતા, સ્પેશિયલી ચારે ગ્રેન્ડ સ્લેમમાં.
પણ તો એટલે એનો અર્થ એ થયો કે પેલી કે ને જીજીવિષા હોય ને માણસની કે મારે મારે કોઈ પણ હિસાબ પચીસમું ટાઇટલ તો જીતવું જ છે, તો લાગે છે કે નેક્સ્ટ નેક્સ્ટ યરની શરૂઆતમાં ઉતરે મેદાન ઉપર, કોર્ટ ઉપર ઉતરે એવું લાગે છે?
ડેફિનેટલી, I mean, જોકોવિચ આપણે સૌ જાણીએ છીએ કે મેન્ટલી ખૂબ સ્ટ્રોંગ છે અને ફાઇટર છે, તો ડેફિનેટલી જ્યારે બી એન્ટર કરશે ત્યારે જીતવા માટે જ એન્ટર કરશે. પણ હવે જે બોડીનું વેર એન્ડ ટેર છે, મેં તમને કીધું એમ પોપોરિન જેવા પ્લેયર સામે હારવું ને આટલા બધા પોપોરીને પચાસ વિનર મારી દીધા એક પ્લેયર સામે, તો ધીરે ધીરે જેમ જેમ ટાઈમ જશે એમ એમ ડિફિકલ્ટ પડશે.
ઓહો,
તો આપણે બોડી, એક કહેવત છે ટેનિસમાં કે mind will say yes but body will say no. એ માઇન્ડને ડેફિનેટલી હવે થશે કે યાર, મારે કરવું છે, પણ બોડી એનો સાથ આપે એવું મને નથી લાગતું.
તો એનો અર્થ એ થયો કે એનું પચીસમું ટાઇટલ તો જોખમમાં છે. અને બીજું સાથે શ્રીમલ એ બી થશે કે જો those youngsters who are really doing well, I think they'll be much more stronger than you know everybody else in the next season.
Absolutely. Look, yes, પ્લેયરો જે છે એ લોકો દાડે દાડે, જે સિનર છે, અલ્કરાઝ છે, એ લોકો દિવસે દિવસે ઇમ્પ્રુવ થવાના જ, કારણ કે એ લોકો એમની બોડીની પીકિંગ, એ લોકો કેટલા યંગ છે, you know બાવીસ ત્રેવીસ વર્ષ જે છે, એટલે હવે એ લોકો ઉપર આવી રહ્યા છે ફાસ્ટ. એ લોકો બોડી સ્ટ્રોંગ ને સ્ટ્રોંગ થતું જશે. જે બોડીની જે પીકિંગ ટાઈમ છે છવ્વીસ સત્યાવીસ વર્ષ છે, તો હવે જેમ જેમ એ લોકો એ પીકિંગ ટાઈમની નજીક આવશે એમ એમ એ લોકોની ગેમ બી, આ તો જોઈએ છે કે એક ટીનેજ ગેમ આપણે જોઈ રહ્યા છે કાઇન્ડ ઓફ સિનર અને અલ્કરાઝની. હજી તો you know એ લોકો પૂરેપૂરા બોડીના શેપમાં આવવાના બાકી છે, તો એ લોકોનું સૌથી સારામાં સારું ટેનિસ જે પચીસ છવ્વીસ વર્ષે જે ફિઝિકલ પીકિંગ આવશે ત્યારે તો ખૂબ સારું રમશે. તો I absolutely agree with you કે yes, Djokovic is going down, but જે નવા જે પ્લેયરો છે એ લોકો બી વધારે વધારે સારું ટેનિસ રમતા જાય છે you know અને they are going to improve by you know હજી વધારે સ્ટ્રોંગ સર્વ થશે, હજી વધારે પાવર આવશે સ્ટ્રોક્સમાં, હજી વધારે સ્ટ્રોંગર અને ફાસ્ટર થશે. તો જે જૂના જે પ્લેયર છે છત્રીસ સાડત્રીસ વર્ષના, એ લોકોને ડેફિનેટલી એ લોકોને તકલીફ પડવાની છે આ લોકો સામે.
અને ખાસ એમ બી કહી શકાય. અચ્છા, મને એક વસ્તુ જાણવાની બહુ ઈચ્છા છે કે ચોવીસ ગ્રેન્ડ સ્લેમ જીતવા, it's not a joke, it's a very long journey. અત્યારના પ્લેયર્સ જે રીતે મેન્ટલી તૈયાર થયા છે અથવા તો મેન્ટલી ટફ છે, પણ એમની કેરિયર કેટલી લાંબી ચાલી શકે એમ છે? ફર્સ્ટ પહેલી વાત તો છે કે ઇન્જરી તો એ તો દરેક રમતમાં હોય છે, પાર્ટ ઓફ it, પણ ખરેખર ચોવીસ ગ્રેન્ડ સ્લેમ સુધી પહોંચવા વાળી કોઈ તમને નેક્સ્ટ જનરેશન દેખાય છે ખરી એવી એના જેવું ઇન્સ્ટિંક્ટ ધરાવતો કોઈ ખેલાડી તમારા ધ્યાનમાં?
ખૂબ અદ્ભુત પ્રશ્ન છે અશોકભાઈ, રિયલી ગુડ ક્વેશ્ચન. પહેલાના જમાનામાં તમને યાદ હોય તો રમેશ કૃષ્ણ હતા, લેન્ડલ હતા, મેકેનરો હતા, ત્યારે એવું કહેવાતું હતું કે થર્ટી is the end. એક પ્લેયર ત્રીસ વર્ષ તો થઈ જાય પછી એનું એન્ડ થાય છે. પછી રોઝવેલ જેવો પ્લેયર અમુક ઉંમર પછી વિમ્બલ્ડન ફાઇનલમાં પહોંચે તો બધા આશ્ચર્યચકિત થઈ જાય છે કે wow, this is great, I mean આટલા વર્ષે ફાઇનલમાં પહોંચ્યા અને ત્રીસ વર્ષ પતી ગયું એટલે ટેનિસ નું એન્ડ થઈ ગયું. પણ હવે ટેકનોલોજી ચેન્જ થઈ છે, હવે ફૂડ હેબિટ ચેન્જ થઈ છે, હવે ફિઝિકલ ફિટનેસના જે માન્યતાઓ છે એ બદલાઈ ગઈ છે. તમે જુઓ તો હવે નવા માન્યતા પ્રમાણે સાહીઠ બાસઠ વર્ષના પુરુષો બી એકદમ સ્ટ્રોંગ, બોડીલી સ્ટ્રોંગ અને ફિટ થતા જાય છે, કારણ કે ઓવરઓલ સ્પોર્ટ્સ સાયન્સ અદ્ભુત રીતે ડેવલપ થઈ રહ્યું છે. જુદી જુદી રીતે you know ફિટનેસના ક્રાઇટેરિયા આવી રહ્યા છે, ફૂડ હેબિટના, ન્યુટ્રિશનના ક્રાઇટેરિયા આવી ગયા છે, સ્પોર્ટ્સ મેડિસિનના ક્રાઇટેરિયા આવી છે, ઇન્જરી પ્રિવેન્શનના ક્રાઇટેરિયા આવી ગયા છે. You know કે જુદી રીતે તમે કેવી રીતે ઇન્જરી પ્રિવેન્ટ કરી શકો.
Yes,
તો આના લીધે એક જે ગ્રોથ પેટર્ન છે એ બદલાઈ રહી છે અને લોન્જિટિવિટી એક પ્લેયરની છે એ ત્રીસ વર્ષથી માંડીને હવે છત્રીસ સાડત્રીસ વર્ષની થઈ રહી છે. તો એ એક વસ્તુ સાચું છે કે હવે ના નેક્સ્ટ જનરેશન ઓફ પ્લેયર્સ છે એ એ લોકોને બહુ જ ફાયદો થશે આનો, અને એ લોન્જિવિટીને લીધે વીસ થી વધુ ગ્રાન્ડ સ્લેમ જીતવાની શક્યતાઓ ખૂબ વધી જશે. હવે કેવું કોમ્પિટિશન આવે છે એ છે. અત્યારે તો આપણે જોઈએ કે અલ્કારાઝ અને સિનર દેખાય છે નવા કે જે લોકો આ લોકોને ચેલેન્જ કરી શકે આ રેકોર્ડને.
right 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 Shrimalbhai, thank you so much. બહુ જ મજા આવી વાત કરવાની અને ખાસ કરીને અમુક બાબતો એવી છે કે જે તમારી પાસેથી વધારે પ્રશ્નોનો ઉકેલ મળી જાય એમ લાગે કે ભાઈ લાંબી કેરિયર થશે કે કેમ, અથવા તો કઈ રીતના પોઝિટિવ શું છે, નેગેટિવ શું છે, આપણને ખ્યાલ આવે. Thank you so much for joining, Shrimalbhai, thank you.
So ખૂબ મજા આવી.
તો દોસ્તો, આ હતા શ્રીમલ ભટ્ટ અને એમની સાથે આપણે વાત કરી યુએસ ઓપનની, પણ ખાસ કરીને ક્યાંક એમ કહેવાય છે કે હવે લાંબી, જેને કહેવાય કે કેરિયર થઈ શકે એવા ઇન્ગ્રેડિયન્ટ્સ વધતા જાય છે. એટલે આપણે એવું જોઈ શકીએ કે હા, આ ખેલાડીઓ પણ ચોવીસ પચીસ ટાઇટલ્સ જીતે એવી શક્યતાઓ છે. પણ હા, એક વાત ફરી એકવાર યાદ આપી દઉં કે ગોલ્ડ મેડલ ભારતે આજે જીત્યો છે પેરાલિમ્પિક્સમાં. એટલે એક સરસ મજાની નોટ સાથે આ કાર્યક્રમને અહીંયા પૂરો કરું છું. Thank you.